મહુવા વિસ્તારમાં મગફળીના પાકમાં સફેદ મુંડા જીવાત ફેલાતા ખેડૂતો પરેશાન છે. આ જીવાત પાકના ડોડવા અને મૂળને ખાઈ છોડને સૂકવી નાખે છે, જેના કારણે મોટા પાયે નુકસાન થઈ રહ્યું છે. વરસાદની અછત વચ્ચે જીવાતના હુમલાથી ખેડૂતોને પડ્યા પર પાટું જેવી સ્થિતિ છે. આ વર્ષે સૌરાષ્ટ્રમાં પંદર લાખ હેક્ટર કરતાં પણ વધુ મગફળીનું વાવેતર થયું છે, ત્યારે વરસાદ ખેંચાતા જગતનો તાત મૂંઝાયેલો હતો. ત્યાં જ મગફળીના પાકમાં સફેદ મુંડા નામની જીવાત આવતા ખેડૂતો વધુ લાચાર બન્યા છે.
આપણી સાથે એક ખેડૂત મિત્ર કુંભણથી જોડાઈ ગયા છે. તમારું કાકા નામ આપો.
રમેશભાઈ ભવાનભાઈ ભીલ.
અને મગફળીની અંદર અત્યારે તમારે શું શું તકલીફ નડી રહી છે?
એક તો વરસાદ આવતો નથી સાહેબ, બરાબર? એમાં તો આ જમીનમાં તળા પડી ગયા, એમાં પાછા મુંડા આવી ગયા. પાવું ઘણું, પણ હવે વરસાદ આવે તો થાય ને. આમાં બધે તો પોગાય નહીં. અઢાર વીઘા ઉપરની શીંગ મારે છે ને લાગઠ મુંડા આવી ગયા ને વરસાદ આવતો નથી.
આ આવનારા સમયમાં આ વ્હાઇટ ગબ જે સફેદ ડોળ છે એનાથી તમારે કેટલા ટકા નુકસાન જાય એવી તમને શંકા દેખાય છે?
નુકસાની જાદી જાહે, મારે મુંડા આવી જાય એટલે બહુ જાદી નુકસાન જાય, પચાસ ટકા નુકસાની જાહે.
તો ખેડૂત મિત્રો, તમે પણ જોઈ રહ્યા છો કે આ જે ખેડૂત મિત્ર છે એ એમની વ્યથા ઠાલવી રહ્યા છે. બી ઇન્ડિયા, દિલીપ ગોળથૈયા, મહુવા.